પોરબંદરની સરકારી બેંકોમાં થતી હેરાનગતિ અંગે વેપારીઓ અને શહેરીજનોમાં ભારે રોષ જોવા મળે છે. ખાતેદારોને પૂરતી સુવિધા આપવા માંગ ઉઠી છે. પોરબંદરના લોકોને સરકારી બેંકોમાં ભારે અગવડતા પડી રહી છે. બેંક ઓફ બરોડા, એસબીઆઈ બેંક તથા અન્ય સરકારી બેંકોમાં એટીએમના મશીનો તથા પાસબુક પ્રિન્ટિંગના મશીનો અવારનવાર બંધ હોવાથી પૈસાના વ્યવહારો અટકી જાય છે. તેમજ પાસબુક પ્રિન્ટિંગના મશીન બંધ હોય ત્યારે બેંક દ્વારા મેન્યુઅલી પાસબુક પ્રિન્ટિંગ પણ કરી આપવામાં આવતી નથી. જે અંગે બેંકમાંથી રજૂઆત કરતા કેટલીક બેંકોમાં મનસ્વી રીતે જવાબ આપવામાં આવે છે. તેમજ આવા ઉનાળાના સમયમાં એમજી રોડ પર આવેલ બેંક ઓફ બરોડાના એટીએમ સહિત અનેક વિસ્તારોમાં એટીએમમાં આવેલ એસી પણ બંધ હાલતમાં જોવા મળે છે. બેંક મેનેજરની ચેમ્બરમાં એસીનું સમારકામ તાત્કાલિક થાય છે, પરંતુ જ્યારે પબ્લિક માટે એટીએમના એસીની 15-15 દિવસે પર રિપેરિંગ કરાવવામાં આવતા નથી, જેના લીધે ભારે ગરમીમાં સિનિયર સિટીઝન, મહિલાઓને પરેશાનીઓનો સામનો કરવો પડે છે અને પબ્લિકને બેંક તરફથી કોઈ પણ સેવા સંતોષજનક આપવામાં આવતી નથી, જેના લીધે ખાતેદારોને હેરાનગતિ વેઠવી પડે છે. સરકારી બેંકોની સેવા સરકારી રાહે આપવામાં આવતી હોવાથી ન છૂટકે લોકો ખાનગી બેંકો તરફ વળી રહ્યા છે. ત્યારે આ મુદ્દે બેંકના ઉચ્ચ અધિકારીઓએ જાગૃત બનવું જરૂરી બન્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ અમિત નાથાલાલ ખોડા. હું આજ 31 માર્ચ પૂરું થયું હોવાને કારણે હું બેંકોમાં મારી પાસબુક એન્ટ્રી કરાવવા ગયો. બેંક ઓફ બરોડાની હાલત એવી છે કે વાણિયાવાડ બ્રાન્ચ અત્યારે હાલમાં તમે જોઈ શકો છો કે સિનિયર સિટીઝન અને અધર પબ્લિક કેટલી હેરાન થાય છે. એન્ટ્રી મશીન આ આજ કેટલા સમયથી બંધ છે, તો પબ્લિક બીજી બ્રાન્ચમાં જાય છે, તો ત્યાં આજ પબ્લિક એક ઠેકાણે ગરદી થાય છે. તો પબ્લિક અત્યારે ત્યાં એમજી રોડ ઉપર બેંક ઓફ બરોડા બ્રાન્ચ છે, ત્યાં પબ્લિક અત્યારના એટલી હદે હેરાન છે કે ત્યાં એસી બંધ છે. એટલે આજ ઉનાળાની સિઝન છે, તો આજ એક એક કેબિનમાં આજ પબ્લિક એટલી હેરાન છે કે અત્યારના એસી શોભાના ગાંઠિયાની જેમ રાખ્યા છે ને મેનેજરો અત્યારના બધી બેંકોમાં એસીમાં બેઠા છે ને મેનેજરની ઓફિસના એસી બંધ હોય તો તાત્કાલિક રિપેર થાય ને આ પબ્લિક સર્વિસ કેમ અત્યારે ચાલુ નથી થતી? આજ ઘણા સમયથી આ એસી બંધ છે, તો શા માટે આવી રીતના હેરાન કરે છે? એસબીઆઈ બ્રાન્ચમાં પણ આ જ હાલત છે. એસબીઆઈ બ્રાન્ચમાં હું કાલે ગયો તો મશીન બંધ છે, તો બીજી બે બ્રાન્ચમાં અમે પ્રિન્ટ કરવા જઈએ તો એક અમે પ્રિન્ટ અમે ના કરી દઈએ. મશીનના આધારે જ અમારે રહેવાનું છે ને દર વર્ષે પબ્લિકનું કોઈ વસ્તુ કોઈ સાંભળતા નથી મેનેજરો, ને પબ્લિકને આજે અતિશય હેરાન કરે છે ને આ લોકોને પગાર જ બેઠા બેઠા વધારો વધારો કરીને ગવર્મેન્ટને હેરાન કરે છે અને પબ્લિકને પણ હેરાન કરે છે. તો આજ પબ્લિક જાય તો ક્યાં જાય? આ કયો વિકાસ કહેવાય?
મને તો એ ખબર જ પડતી કે આ બેંકોમાં અત્યારે આટલી હદે આજ પબ્લિક હેરાન કરે અને પબ્લિક બિચારી આજ સિનિયર સિટીઝન કેને કહેવા જાય? તો આજ પબ્લિકને હું એટલું કહેવા માંગુ છું કે જાગો ને આ બધાની કમ્પ્લેન કરો. આજ હવે આ ખાનગી બેંકો છે એનો વિકાસ થાય છે એનું કારણ જ આ છે કે આ સરકારી બેંકોના આવા ધાંધિયા છે, મેનેજરોને આજ કોઈને સ્ટાફને કામ નથી કરવા. સરકારી બેંકમાં આજ આટલા આટલા મોટા મોટા સ્ટાફ છે ને આજ પ્રાઇવેટ બેંકોમાં તમે જાઓ, ફક્ત 5થી 7 જણામાં આજ સર્વિસ પબ્લિકને સારી આપે છે. ને આજે પ્રાઇવેટ બેંકોનો આજે સર્વિસ એટલી સરસ છે કે આજ એટલી સરકારી બેંકોની સર્વિસ સારી નથી.